પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. પાવરટ્રેક ટ્રેક્ટર લાખાભાઈને વેચવાનું છે. pawertrek 439, આ ટ્રેક્ટર 41 હોર્સ પાવરનું જોવા મળશે. મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ આગળ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર 70% જેવા નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટોટલ જવાબદારી, કંપની ફિટિંગ ટ્રેક્ટર. કિંમત અંદાજિત 2,60,000, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.